વેદનની, ભક્તિની.
વેદન એટલે જાણવું, તો જાણવાથી
જાણવું એટલે આમાં ભક્તિ લીધી, મહારાજે ભક્તિ લીધી અને શાસ્ત્રમાં ભક્તિ લીધી. હા હા,
અને અને જિજ્ઞાસા, તો જિજ્ઞાસાથી એટલે જિજ્ઞાસાથી વેદન વધે છે કે વેદનથી જિજ્ઞાસા વધે?
જિજ્ઞાસાથી વેદન વધે કે વેદનથી જિજ્ઞાસા વધે એવું બહુ નથી, બે હારો હાર જોઈએ. જિજ્ઞાસા હોવી જોઈએ. જિજ્ઞાસા જેટલી સ્ટ્રોંગ હોય અને વેદન વધે એવું કઈ જરૂર નથી, પણ પછી જો એપ્લાય ન કરે તો વેદન વધે નહીં. હું આમ કરવાનો છું, હું આમ કરવાનો છું એવી નકરી વાતો કરે તો એને તો કઈ ઓલું એક્શન થોડી થઈ જાય.
તો પ્રાયોરિટી જિજ્ઞાસાની થઈ.
પ્રાયોરિટી નથી, પ્રથમતા છે. પ્રથમતા એટલે સ્ટાર્ટિંગ પોઈન્ટ એમાં ત્યાંથી થાય છે. સીધો બારોબાર ઓલે પણ એવું નથી થતું. આના વિના એ થઈ નથી શકતું. પણ આના વિના થઈ નથી શકતું એટલે આનું સર્વ સર્વમ સર્વા છે એવું નથી. સર્વમ સર્વા ઓલું છે. ઈચ્છા કરવી અને ભક્તિ કરવી. ઈચ્છા કર્યા વિના તો ભક્તિ ક્યાં જ થાય? જેના મનમાં જ ઉઠતું ન હોય કાંઈ કે હું ભગવાનને રાજી કરું, હું ભગવાનની ભક્તિ કરું, તો એ કેદી કરે? પણ કોકને ઈચ્છા ઉઠી, ઈચ્છાની ધાણી ફૂટે છે, આમ કરી નાખો, આમ કરી નાખો, આમ કરી નાખો, આમ કરી નાખો, કાંઈ કરે નહીં, તો એને કોનું પ્રાધાન્ય કેવું? મહત્વ પૂર્ણ ફળ આવે એનું છે. આને બેને ઇન્ટરકનેક્શન છે અને બે ભેળા હોય તો જ પૂર્ણ ફળ આવે. એવું માને. ધર્મે સહિત ભક્તિ હોય તો જ ફળને આપનારી થાય. ધર્મ રહિત ભક્તિ હોય તો ફળને આપનારી થાય નહીં. ફળ આપનારી ભક્તિ છે, ઈચ્છા નથી.
પહેલા ભક્તિ થાય છે કે પહેલા ઈચ્છા થાય છે?
ઈચ્છા વિના ભક્તિ થાય ક્યાંથી?
ભક્તિ થાય પછી એમ કે ભગવાનને
એવું ક્યાંય હોય તો બતાવો કે ઈચ્છા વિના ભક્તિ થાય. જ્ઞાન, જ્ઞાનેચ્છા, જ્ઞાનેચ્છા પ્રયત્ન, જ્ઞાનેચ્છા કૃતિ અથવા જ્ઞાનેચ્છા પ્રયત્ન, તો એ આખા એનો કુદરતનો રૂલ્સ કહી દીધો છે.
ચિકીર્ષા જ્ઞાનેચ્છા પ્રયત્ન.
કુદરતનો રૂલ કીધો કે પેલા જ્ઞાન હોય, પછી ઈચ્છા થાય અને પછી કૃતિ આવે. પછી કૃતિ આવે. જ્ઞાનેચ્છા કૃતિ અથવા તો જ્ઞાનેચ્છા પ્રયત્ન એમ. એટલે કૃતિ એટલે ભક્તિ, એની પેલા ઈચ્છા થાવી જ જોઈએ. અને એની પેલા જ્ઞાન એટલે મહિમા. મહિમા ન હોય તો ઈચ્છા થાય ક્યાંથી? એટલે પેલા તો એને જાણે, અને ઈ જાણે એને આપાત કહેવાય, એને આપાત જ્ઞાન કહેવાય. અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા, એ જિજ્ઞાસા ક્યારે થઈ એને?
પૂર્વ મીમાંસા આપાત જ્ઞાનથી
આપાત જ્ઞાનથી અધૂરું જ્ઞાન હોય એમાંથી જિજ્ઞાસા થાય છે. પૂર્ણ જ્ઞાન હોય તો તો જિજ્ઞાસા થતી નથી. ભક્તિ એને મળી ગઈ તો તો પછી કઈ બીજી કઈ બોલી જિજ્ઞાસા કરવાની જરૂર નથી. એટલે આપાત જ્ઞાન હોય એટલે એને અધૂરું જ્ઞાન કહેવાય. પણ એને ખબર હોવી જોઈએ કે મારું જ્ઞાન અધૂરું છે, તો જ એની જિજ્ઞાસા થાય. એને ખબર પડી જાય કે મારું જ્ઞાન પૂરું છે તો ન થાય. એટલે આપાત જ્ઞાન હોય એમાંથી પછી જિજ્ઞાસા થાય છે કે મારું આ આમાં બધા સારું સારું કરે છે તો આપણે જઈએ એ રસ્તે એમ. એટલે એને જિજ્ઞાસા થાય, અને જિજ્ઞાસા થાય પછી કૃતિ આવે. એટલે જિજ્ઞા ઈચ્છા થયા વિના કૃતિ આવતી નથી, આવો નેચરલ નિયમ છે. એટલે તમે કહો છો કે પેલા ઈચ્છા થાય તો પેલા ઈચ્છા જ થાય અને પછી જ કૃતિ થાય, પછી પ્રયત્ન થાય, પછી કૃતિ થાય, એવું થાય. તો પણ હું
મુખ્ય કૃતિ છે.
તો પણ કૃતિ મુખ્ય છે. ઈચ્છા લઈ અને બહુ ફૂલ આવવું નહીં. મને બહુ સારી ઈચ્છા થઈ ગઈ, ઓલું કે છે ને કે નહીં ઓલું માપ નીચું નિશાન, એટલે ઊંચા ઊંચા નિશાનો બહુ બાંધી રાખે, આદર્શો ગોઠવી રાખે, પણ એપ્લિકેશન કાંઈ ન હોય. આદર્શો તો બ્રહ્માંડ ફાડી નાખે એવા હોય, પણ કાંઈ એપ્લાય કાંઈ ન કરે તો ખાલી આદર્શોનો મહિમા છે. ગોલ બહુ ઊંચા બનાવી રાખે, કે તમે ઊંચું ગોલ બનાવ્યું કે નીચું ગોલ? સ્વામીજી શું કે ગોલ કેવડું બનાવ્યું છે, કોઈથી ઉપડે નહીં એવું. એટલે ગોલ બનાવવા ગોલ બનાવવાનું મહત્વ છે કે માણસો કેટલા કેટલા ટકા ગોલ બનાવે છે?
ત્રણ ટકા.
ત્રણ ટકા. તો એમાં આપણે આવી જઈએ તો, અને આપણે તો આવી જ ગયા, બનાવી નાખ્યું એટલે એમાં આવી નહીં. એ ગોલને પૂરો કરીએ ત્યારે એમાં આવી. એટલે ગોલ બનાવવાનું મહત્વ કે ગોલ પૂરો કરવાનું મહત્વ?
અને ઈચ્છા જ ન કરે, ગોલ સેટિંગ જ ન કરે તો એનું મહત્વ કે કોનું મહત્વ? એટલે ગોલ કરવાનું મહત્વ પાંચ ટકા અને પંચાણું ટકા પૂરો કરવાનો, અને નકર ઝીરો. હાવ ગોલ કરવામાં તો પાંચ જ મિનિટ થાય છે, પછી આખી જિંદગી લીંબા લીધા રાખે તો પૂરું થાય કે ન થાય? હારા બે ત્રણ ઓલા લિંક યુટ્યુબમાંથી ને વિડીયોમાંથી ઓલા ગૂગલમાંથી ગોતી લે કેવા ગોલ હારા હોવા જોઈએ. માનો નિબંધ લખવો છે તો કયા શબ્દો હારા છે, જેટલા હારા શબ્દો હોય એટલા બધા રિલેટેડ દઈ દે એમ કે મારી માં વાંદળી, એટલે એવું બધું થાય ગોલ. જો ક્રિયા ન હોય તો મારી માં વાંદળી, એની કોઈ ખાલી ગોલ બનાવવા એ જિજ્ઞાસા છે, ઈચ્છા કરવી છે. ગોલ બનાવવાનું મિનિંગ કે એને અચીવ કરવાની ઈચ્છા છે, અમે કાંઈક કરવાના છીએ, એટલે એની ઈચ્છા છે એમ કઈ કરવાના છે, પણ કરે નહીં ઠેઠ લગી તો એનું મહત્વ.
ઈચ્છા કરવાનું.
એટલે ક્રિયાનું મહત્વ છે, જાણવાનું ભક્તિનું એનું મહત્વ છે, ઓલાનું મહત્વ નથી. મહત્વ નથી એટલે હાવ નથી એવું નથી. આની કમ્પેરિઝનમાં એ ગૌણ છે. એટલે ભક્તિની કમ્પેરિઝનમાં ધર્મ ગૌણ છે, પણ ધર્મ વિના હાલતું નથી, ઇન્ટરકનેક્શન છે. ધર્મ વિનાની ભક્તિ છે એ ફળ આપી શકતી નથી. એવું
ઊંચા ઊંચા આદર્શો કે ગોલ ધાર્યા હોય અને એની પ્રમાણે એપ્લાય ન કરતા હોય તો એનું કારણ ગાફલાઈ કહેવાય કે બીજું કંઈ?
એનું કારણ તો એને માલિપાથી ગોતવું પડે કે હું છે એને કારણે. કાં દાને જ ખોટો હોય અને કાં તો આળસ હોય, દેહાભિમાન હોય, કાં એને પ્લેટફોર્મ ન મળ્યું હોય. પ્લેટફોર્મ ગોતવું જોઈએ હોતે કે આપણે ગોલને પૂરો કરવો હોય તો કઈ પ્લેટફોર્મ હોતે ગોતવું જોઈએ ને, કે મારો ગાલ મારે બહુ ઈચ્છા છે, મારે બહુ ઈચ્છા છે, પણ પ્લેટફોર્મ જ મળે તો એ ન લે, તો પછી એને ગોલ શું પૂરો થાય? એટલે ગોલ પૂરો કરવામાં તો પચાસ વસ્તુની જરૂર પડે.
એ બધી વસ્તુ હોય ત્યારે એક મહારાજ કે એક ગાડું હોય તો કઈ નકરું ગાડું, એમાં ડુંગળી, ઊંટ, પૈડા, બળદિયા કેટલાય વાના જોઈએ. એમ ગોલ પૂરો કરવામાં એ બધું પૂરું કરવાની પોતાની હિંમત હોવી જોઈએ, પોતાની ઓલું હોવું જોઈએ, ચાડ હોવી જોઈએ, તો એનો ગોલ પૂરો થાય. ન પૂરો થાય, કોકના અધૂરા રે કે કેચિત ભગ્ના કેચિત ભગ્ના થઈ જાય છે, એનું કારણ શું? એને નહોતો કર્યો એવું નથી, એમ એને કર્યો જ તો, પણ એ ગોલ પૂરો કેમ થાય એને હોતે પાછું જાણવું જોઈએ. કોકે ગોલ પૂરો કર્યો હોય એને પૂછવું જોઈએ કે ભાઈ તમે કેવી રીતે કર્યો. તો.